Hello guys, welcome to my new vlog video. તો કેમ છો બધા? આશા રાખું છું મજામાં હશો. તો જય જોહાર, જય આદિવાસી મિત્રો.
હા, દાંતુડા નીકળીને પાછી બ્લોગ બનાવવા પાછી.
જય જોહાર, જય આદિવાસી મિત્રો. તો લગભગ સવારના વાગ્યા છે 9 અને અમે આજે છે ને રાતે થોડુંક મોબાઈલ વધારે જોવાઈ ગયેલો, એડિટિંગમાં વાર લાગી એટલે જરીક મોડું ઉઠાવ્યું. બાકી અમારા સીનભાઈને બધા અત્યારે આ મોજ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. આ લાલ શર્ટ વાળો ઓય મેં દેવું બ્લોક પર ચડાવી દેવાનો છો. આ બધા ઊભા રહ્યા છો. તો બસ આજે ફિલહાલ દોસ્તો અત્યારે તો અમે આજે મોડો ઉઠી તો દાંતન કરો, મારે દેશી દાંતન બ્રશ કરતા દાંતનમાં મજા આવે. તો બસ બ્લોગ સ્ટાર્ટ કરવાનું એ જ કારણ છે કે આજે અમે એકલા છે અને વાતાવરણ પણ ઠંડુ છે એટલે મજા આવવાની છે. બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. બાકી અત્યારે ફિલહાલ અમે છે આ હેડપંપે, તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. બાકી અમારી ટીમ તમે જોઈ શકો છો, આ ચાર ને આઈ એમ પાંચમો, આપણો પાંચમો નંબર છે ને પેલા ચાર જણા છે. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બાકી બ્લોગમાં તો મજા આવવાની છે. તો ફિલહાલ દોસ્તો શું અત્યારે મેં મારા ઘરમાં અને તમે જોઈ શકો છો આ અંદરથી મારું ઘર હજુ નવું નવું અને નાનું નાનું બનાવ્યું છે. અને તમે જોઈ શકો છો અમારા પટ્ટો સીટ બેલ એ અહીં પડ્યા છે, અમારા ખાટલા છે. તો દોસ્તો ફિલહાલ અત્યારે હું આવી જશું ઘરમાં અને અત્યારે જ મેં અમારી દેશી ભાષામાં કહેવાય એને દાંતણ, તો બસ દાંતણ કર્યું છે. તમે જોઈ શકો છો એ હે અમારા કિચન, દેશી કિચન. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. બાકી તમને બહારથી મારું ઘર બી બતાડી શકું છું, તમે જોઈ શકો છો આ બહારથી મારું ઘર છે અહીંથી. એ હે મોમ ડેડ. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં મળ્યા રહેજો. બાકી તમે જોઈ શકો છો એ સીજલબેન કપડાં ધોવે. હા, એ મારા તોય નાખી. તો બસ સેજલબેન હજી ઓર્ડર આપી જશે કે આપણો કપડો ધોવાનો છે, તો એ અત્યારે કપડો ધોઈ નાખશે. અને તમે જોઈ શકો છો આ બાજુ મમ્મી, મમ્મી તો મોમ અત્યારે કઈ છે ખબર નહીં. તો બસ ફિલહાલ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બાકી મજા આવવાની છે. અને આ મારું ઘર છે, તમને પહેલાં એ બતાડ્યું ને પાછું એ બતાડું. બાકી આ મારા દાદી કામ કરી રહી છે, શું લાકડા, અમારા દેશી ભાષામાં કહીએ ને લાકડો, તો લાકડો ભોગે છે. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો, બાકી બ્લોગમાં તો મજા આવવાની છે. તો દોસ્તો ફિલહાલ અમે ઘરેથી આવતા રહ્યા છે, ઘરે હતા હમણાં થોડીક વાર, પણ આપણે આ ચડ્ડો બડ્ડો લગાવીને આવતા રહ્યા છે ઘરેથી બહાર. તો ફિલહાલ અત્યારે છે અમે આ તમે જોઈ શકો છો ખેતરની વચ્ચોવચ્ચ ને આ અમારી ટીમ જઈ રહી છે પેલી ડુંગરીએ. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. બાકી અત્યારે અમે કઈ જવાના છે તો તમને અત્યારે તો કહેવાના નથી, એટલે બસ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. બાકી અમારા બ્લોગમાં મજા આવવાની છે. અને આ દોસ્તો તમે જોઈ શકો છો મારું મર્ડર કરવા માંગે છે, પણ પોલીસ સ્ટેશનને ફોન કરું પણ નંબર નહીં મળે. તો બસ કન્ટિન્યુ તમે લાવતા ગન લાવતા વ્લોગમાં બતાડું. તો દોસ્તો આ છે અમારી શૂટિંગ કરવા માટેની ગન અને આ છે અમારો દોરો, કાળો દોરો. તો આજે કંઈક ફોટા બોટા પાડશું ડુંગળી પર જઈને.
હા ગાઈસ.
હા ગાઈસ, આ ये है हमारा कैमरामैन।
બાકી કેમેરા છે નહીં, મોબાઈલમાં શૂટિંગ કરશું, જેટલું થાય એટલું કરશું તમારા.
हाँ गाइस, मैं कैमरामैन बनी जा काल
નહીં તો બસ તો કન્ટિન્યુ બ્લોગમાં મળ્યા. બાકી અમારી આ ગન લઈને અમે જતા છે અને ટણી હણી કોઈને કરવા કહેતા નહીં હોય, નહીં તો તમે જોઈ શકો છો અમારે ગન. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં મળ્યા. બાકી અમારી ટીમ જઈ રહી છે. બસ હમણાં આપણે મળીએ ડુંગરી ઉપર. તો ફિલહાલ દોસ્તો અમે છે અત્યારે તમે જોઈ શકો છો પવન ભાઈ ઘણો બધો આવે છે. તો ફિલહાલ દોસ્તો અત્યારે છે અમે અમારી ગામ નજીક, અમારા ફળિયા નજીક એક નાની એવી ડુંગળી છે, પહાડ, હા ડુંગળી પર છે. અને બસ આ તમે જોઈ શકો છો અમારે થોડીક જ વારમાં અમારું શૂટિંગ ચાલુ થવાનું છે. અમે શૂટિંગ કરવાના છે, ગમે એવું કંઈક કરશું ખરા. હવે મોબાઈલ આપણે આ ભાઈનો કેમેરા, મોબાઈલનો કેમેરા સારો છે એટલે તમે જોઈ શકો છો એક્ટિંગ બી અત્યારે કરી રહ્યા છે એ. આ હજુ એક્ટિંગ થોડી થોડી કરે છે, પણ હજુ પ્રોફાઇલ બનાવવાનું તો કંઈક સારું સોંગ આવે એટલે કંઈક શૂટિંગ કરીએ એવું આયોજન કરેલું છે. તો બસ ફિલહાલ તમે અમે શૂટિંગ કરીએ તો થોડોક ભાગ તમને બતાડશું.
બંધ કરો ને આવે સાંભળ તમારું.
તો બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો, બાકી બ્લોકમાં મજા આવવાની છે. અને લોકેશન બી તમે જોઈ શકો છો. આ થોડોક થોડોક ટોપ છે, પણ અમે એવા મોડા કે ટોપને હજી એટલું ખતરનાક એડિટિંગ કરીએ ને કે ટોપને હજી સારું વિડીયો તમને આવે. તો બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. બાકી શોર્ટ વિડીયો બનાવવાના છે અત્યારે જ. તો ફિલહાલ અત્યારે છે ડુંગરી પર, એટલે બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. બાકી હજુ આ પવન બહુ આવે છે એટલે તમને સંભળાતું નહીં હોય, આમાં મારો અવાજ તમારા સુધી પહોંચતો નહીં હોય તો થોડુંક માફ કરજો. બાકી બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. બાકી અમારા ઇસકો ક્યા બોલતે हैं?
ઓ જોતી રહેશે દુનિયા મારી.
કેરી. તો દોસ્તો આ બીજા નામ બેથી કેરી હતી તો લાયા છે. બસ હવે કેરી બેરી ખાઈએ છે, બાકી દોત ખટાઈ જશે એટલે થોડી ખાશું. આ મારો દેશી જુગાડ તમે જોઈ શકો છો. આ અનિલભાઈ હોય તો એ જુગાડની બખાડ બતા, અનિલભાઈ હોય તો જુગાડ નહીં બને એવું તમને બને. આ તમે જોઈ શકો છો. આ બે પાંચ સરી કરતા બેસ્ટ એ કાપી નાખે છે. તો બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. બાકી એ પાછળ છે અમારા ધર્મેશભાઈ અને આ અમારી ટીમ, આ અમારી બધી ટીમ અત્યારે શૂટિંગ કરવાની છે, કંઈક સારું એવું છે. તો બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. બાકી બ્લોક ઇન્સ્ટાગ્રામની જ આપણે મિસ્ટર અનુ લવર 007 એક અમારા અનિલભાઈની આઈડી છે ઇન્સ્ટા પર, અને યુટ્યુબ પર છે એમની અનિલભાઈ વ્લોગર, એવું ને?
ઇન્સ્ટાગ્રામ ની આઈડી આલ દે, mister Anu lover 007 007
અનિલ વ્લોગર એવું મને નહીં આવડતું કે અને મારી ચેનલ છે Narottam Nayak official, તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો.
Anil @Anil Nayak.
બાકી હવે તમને શૂટિંગનો ભાગ થોડોક બતાડીએ, બસ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો.
1 2 3 start.
હા, કે તમારા શબ્દોનો ઘા થોડા ખાચવીને રાખજો વડીલ, કારણ કે જવાની ઉભરાય છે. અને વાત જો મારા ભાઈ પર જશે ને તો ગોબા કાયદેસર ઉપડી જશે હો.
હો
લેલા બસ
आ सबसे अलग मेरा।
હા, કે મોટા જવાની ઉભરાય છે એટલે થોડાક માફ વાત જો મારા બાપ પર જશે ને તો ગોબા એ
हाँ, बाप पर दसे।
હા, કે મારા ભાઈ માવા ખાવામાં થોડુંક ધ્યાન રાખજે. અને વાત જો તારા કાયદેસર ખાવા છે. લે ચાલ
ના ના ના, એની કાબુ.
આ હકીકત નથી.
અહીં પડા ના ભૂલી તમને.
One, over.
બાકી મારો ભાઈ જવાની ઉપર આવી છે એક વાર. બીજો ડાયલોગ પૂરા દો.
માવો ખાવા વાળો.
ઓ પછી મેં
પેલું પહેરવાનું પડે.
One, two, three,
હા, તો પછી રેકોર્ડિંગ કરી પછી બોલવાનું ને, ખાલી મોડું એટલું હલાઈ દેવાનું.
હા, કે મારા ભાઈ જવાની ઉપર આવી છે એટલે લીલા ધ્યાન રાખજો. વાત જો તારું પર જશે ને, માવા કાયદેસર ખવાશે હો. એ ખુશી આકણી એમ ગાયન ગોઠવાનું છે બસ. हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था। हमें तो अपनों ने लूटा, गैरों में कहाँ दम था। और तेरे भाई की सेटिंग किसी और की दीवानी हो गई मेरे भाई, क्योंकि तेरे भाई के साथ थोड़ा पैसे कम था।
ઓહો.
પેલા હમણાં કરના નહીં પડે ડાયલોગ નહીં, હમણાં તું ગાયન બતાડતે રહો એમ.
ચલો, નહીં આવતો.
આવું કઈ?
નહીં.
હમણાં ગાયન બતાડતે રહો.
નહીં આવતો તમે.
લો હેડો. એટલે અહીંયા નહીં ચાલે.
અરે વાત તમે.
ગાયન કઈ વાગતું?
પણ આ લો
લે.
સ્ટાર્ટ. રોયલ.
દોસ્તો, અત્યારે અમારું લગભગ અમે બધા બેઠા છે. અત્યારે થોડુંક થોડુંક શૂટિંગ કર્યું છે. શૂટિંગ હજુ કદાચ ડાયલોગ કેવો સારો મળે તો શૂટિંગ કરશું. બાકી ઘેરેથી ફોન બી આવ્યો છે એટલે ઘેરે બી જવું જરૂરી છે, કારણ કે મમ્મી બોલાવે તો નહીં જવું એવું બને નહીં. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં મળ્યા રહો. બાકી અત્યારે શૂટિંગ થોડુંક કર્યું છે અને થોડુંક શૂટિંગ બાકી છે. દોસ્તો, તમે આ નકલી ગન છે હો, હા, ટીકડી ફોડવાની પાછા કંઈક કહેશો કે નરોત્તમભાઈ જોડે ગન છે, પણ આપણી જોડે નકલી ગન છે, એ બાકી શૂટિંગ કરવા માટે લાવેલા છે. તો બસ ફિલહાલ અત્યારે અમારે થોડુંક શૂટિંગ પતી ગયું છે અને હવે ઘેર બોલાવે છે. કદાચ સારો એવો ડાયલોગ મળે તો એક બીજો હજુ શૂટિંગ કરશું, નહીં તો ઘેર જતા રહીશું. બસ, તો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. બાકી ઘેર પહોંચે ત્યાં સુધી આપણો બ્લોગ ચાલુ રહેવાનો છે. તો દોસ્તો, ફિલહાલ અત્યારે અમારું બધું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને ઘરથી ફોન આવ્યો એટલે જવું પડશે ઘેરે. તો બસ દોસ્તો, આશા રાખું છું હવે હું કહીએ, આ બ્લોગ આપણે અહીં પૂરો કરવો પડશે, કારણ કે બ્લોકિંગ બહુ બહુ કર્યું છે. તો બસ દોસ્તો, હવે તો શું કહું, મારા અનિલભાઈને અત્યારે નીકળી ગયા છે પાછળ, અશ્વિનભાઈને બધા આવે છે અને અમારું બધું શૂટિંગ પૂરું થઈ ગયું છે. તો બસ આશા રાખું છું કે બ્લોગ તમને કંઈક સારો લાગ્યો હશે, પસંદ આવ્યો છે. તો બસ આવા નવા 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 બ્લોગ જોવા માટે અમારી Narottam Nayak official ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હોય તો બેલ આઇકોનની ઘંટી પણ દબાવી દેજો, કારણ કે અમારે વિડીયો મૂકીએ એટલે તમને નોટિફિકેશન પહેલું મળી જાય. તો બસ કન્ટિન્યુ બ્લોગમાં કન્ટિન્યુ બ્લોગ ગમ્યો હશે ને બ્લોગમાં તમે બની રહો તે બદલ તમારો આભાર. અમારો બ્લોગ જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભારી છું મેં. તો બસ આજનો બ્લોગ થોડોક સારો હશે અને મોજ કરી હોય તો કમેન્ટ મારી દેજો. બસ આજે બ્લોગને અહીં આપણે ખતમ કરી નાખીએ, કારણ કે ઘેરથી ફોન આવ્યો છે. એટલે બસ આશા રાખું છું કે બ્લોગ તમને ગમ્યો હશે. તો બસ આપણે બ્લોગને અહીં ખતમ કરી નાખીએ. Bye bye. જય.